નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લહેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો અને ધડબડાટીના ધાણા જીરું બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનો હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મારા મિત્રો, આપણી ચેનલમાં તમે પધાર્યા આવ્યા છો તો લાઈક કરતા જાજો, શેર કરતા જાજો અને ભેગી ભેગું સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાજો, જેથી મન મજા આવે, તમારા માટે આવા નવા વીડિયો લઈને આવતો રહું. બહુ મસ્ત મજાની પ્રેક્ટિસ કરવાનો છું હિન્દીમાં. તમારા પૂરા માર્ક સુધી તમે કેમ પહોંચી શકો, કેમ સારામાં સારો સ્કોર કરી શકો, એ હું તૈયારી કરાવવા માટે આવ્યો છું. જો તમારો સપોર્ટ મળશે તો દર વર્ષે આપણે hindi પણ કરાવીશું. આજે હું લઈને આવી ગયો છું પર્યાયવાચી શબ્દ, તમારા માટે સમાનાર્થી શબ્દ જે ખૂબ મુશ્કેલી પડે છે, જો એનો માર્ક આવી જાય તો તમે ખૂબ આગળ વધી શકો એવું છે. આગળ વિરોધીનો વીડિયો મૂક્યો છે, કહાવતનો વીડિયો મૂક્યો છે, IMP મૂકેલું છે, બધું જોતા જાજો, જોતા જાજો રે hindi જોતા જાજો, બદલામાં સબસ્ક્રાઇબ ચેનલને કરતા જાજો વાલા, કરતા જાજો. આવો જોઈએ, આની પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, એપ્લિકેશન છે, બેમાં ફ્રીમાં મળશે, લઈ લેજો. આગળ જો હવે જોઈએ છે ચિત્તવૃત્ત દેખના. હું બહુ સ્પીડમાં બોલીશ હો ભાઈ, કારણ કે આપણે વીડિયો ખૂબ નાનો કરશું. કેવો કરશું? નાનો, પણ તમને ખૂબ કામ આવે. તમારો ટાઈમ નહીં બગાડો, વચ્ચે વચ્ચે IMP કહેતો જઈશ એટલે જોજો, બરાબર? ચિત્તવત તો દેખના, ઉદ્વિગ્ન ચિંતિત, ખપ્ત ધૂન, કરુણા દયા, ઇતિશ્રી સમાપ્તિ, જલધિ સાગર, આખેટ સિતાર, આસ્તરણ બિછોના. થોડુંક કંઈક મજા આવે એવું કરી તો કંઈક નવા રાગમાં કે આસ્તરણ બિછોના વિચરણ ઘૂમના વિજ્ઞાયર ઇસ્તહાર આવેદન અરજી ઝુરામુટ ઝાડી વિમલ સ્વચ્છ. બોલો જુબા કેસરી, વિમલ નથી હો તમારો ડોબા. કમરા કોઠરી અનુમતિ આજ્ઞા ઝઘડા લડાઈ અશિક્ષિત અનપઢ સંકલ્પ પ્રતિજ્ઞા કમલ પદ્મ અવિરામ અવિરત આફત કઠિનાઈ આલમ સૃષ્ટિ તારા નક્ષત્ર કાર્યાલય દફતર કોશિશ ચેષ્ટા ઇંતજાર પ્રતીક્ષા તરુ પેડ કુરૂપા બદસુરત અંધકાર અધિયારા ખર્ચ વ્યય કૃત્રિમ નકલી કીર્તિ યશ ઉપાય તરકીબ અંતિમ આખરી. હજી ખૂન રક્ત અહેસાન ઉપકાર કરિશ્મા ચમત્કાર ટોટા કમી, ટોટા યાદ રાખજો, અપરાધી દોષી એતરાજ આપત્તિ ચંદન ગંધરાજ ઈચ્છા અભિલાષા અધીરજ બેચેન આવિષ્કાર ખોજત અમોલક અમૂલ્ય આંખ તો નેત્ર, અધર તો હોઠ, ઉપયુક્ત યોગ્ય, અપવાદ તો નિંદા, નારી તો સ્ત્રી, ઉપર નીચે ત્યાગપત્ર રાજીનામા, શિકારી આકેટક, most imp. એ ઉમર આયુ નભ વિતાન, અગ્નિ અનલ અભિમાન અઘમંડ, કોટી કરોડ, ક્ષણ પલ, અંતર તફાવત, ઉત્સાહ ઉમંગ, કૃપા દયા, કલમ લેખની, આચરણ વ્યવહાર, અવસર મોકા. એ આગ તો અગ્નિ, આશય તો ઈચ્છા, ગલતી તો ખતા, ચશ્મા તો સ્રોત, ઉમ્મીદ તો આશા, અતિ તો કાફી, કહાની તો કથા, વિષ જહર, જવાબ સમાધાન, અમીર શ્રીમંત, બાસ દીનતા દરિદ્ર, અનપઢ અશિક્ષિત, ડાલ તો શાખા, કાંચન સુવર્ણ, ક્ષુધા ભૂખ, ગ્રાસ કૌર, અસ્પૃશ્ય અછૂત, દત્તચિત્ત એકાગ્ર, ખેવટિયા નાવિક, આહત ઘાયલ, બર્તન પાત્ર, પુરસ્કાર ઇનામ, કંટીલી કાંટેદાર. હજી છુરી તો ચાકુ, ઋણ તો કર્જ, ઉત્તરદાયિત્વ જિમ્મેદારી, કંઠ સ્વર, અદ્ભુત વિચિત્ર, અનુરુદ્ધ આગ્રહ, આશ્ચર્ય વિસ્મય, દરવાજા દ્વાર, આશાનો સરળ કુત્તા શ્વાન, શિષ્ટ સંસ્કૃત, ઉન્નતિ પ્રગતિ, કુડા કચરા, જબરદસ્તી જુલ્મ, અનાયાસ અચાનક, કિનારા તટ, ગાથા કહાની, તુરત ફોરન, અભિલાષા ઈચ્છા. એ દુઃખ કષ્ટ, જગહ જગાતી, દાદુર મેઢક, ઉત્કર્ષ વિકાસ, આશા ઉમ્મીદ, ઉપવન બગીચા, ઉત્કોચ રિશ્વત. આવી ને આવી રીતે મોજ આવે એવી રીતે, આનંદ આવે એવી રીતે ગીત ગાતા ગાતા, જામો પાડતા પાડતા, મોજડી કરતા કરતા અને ધડબડાટી ધાણા જીરું બોલાવતા બોલાવતા અવનવા વીડિયો લઈને હું તમારી પાસે આવીશ. I hope બધાને મોજ આવી હશે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, જેથી મને આનંદ આવે. આવી ને આવી રીતે નેક્સ્ટ વિડીયોમાં મળીશ. ત્યાં સુધી બધાને thank you. નમો નમઃ, જય હિન્દ.